સુરતના અડાજણ વિસ્તારમાં મેકડોનાલ્ડ્સમાં કામ કરતી એક યુવતીના આપઘાતની ઘટના સામે આવી છે. તેના આપઘાતથી અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સાથે યુવતીએ પોતાના પૂર્વ પ્રેમીના કારણે આ પગલું ભર્યું હોવાનું સામે આવી રહ્યું છે. પોલીસની તપાસ અનુસાર યુવતીના પૂર્વ પ્રેમીએ તેને બીજા યુવક સાથે જોઈ જતા યુવતીએ પોતાનું જીવન ટૂંકાવ્યું હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ પૂર્વ પ્રેમી યુવતીને આપેલી ગાડીના દસ્તાવેજ લેવા માટે તેના ઘરે ગયો હતો અને તે જ સમયે યુવતી અને યુવક સાથે હતી. જોકે પૂર્વ પ્રેમી વસીમ આવી જતા બંને ગભરાઈ ગયા હતા અને યુવક ઘટના સ્થળ પરથી ભાગી ગયો હતો. ત્યારબાદ યુવતીએ રૂમનો દરવાજો બંધ કરી દીધો હતો. જ્યારે પૂર્વ પ્રેમી વસીમે દરવાજો ખટખટાવ્યો તો અંદરથી કોઈ અવાજ આવ્યો નહીં. આ સ્થિતિમાં તે દરવાજો તોડીને રૂમમાં પ્રવેશ્યો અને યુવતી ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી હતી. ઘટનાની જાણ થતાં જ અડાજણ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી.